તો ચૂંટણીની તારીખો જાહેર થયાની સાથે જ હવે જુનિયર ક્લાર્કની પરીક્ષાની પણ નવી તારીખો જાહેર થઈ ગઈ છે. આચારસંહિતાને લઈ અને પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલનું નિવેદન સામે આવી ગયું છે. મતદાન પછીના દિવસોમાં પરીક્ષા લેવામાં આવશે. આઠ અને મે આઠ અને નવમી મેના પરીક્ષા યથાવત રહેશે અને અગિયાર, તેર, ચૌદ, સોળ અને સત્તર મેના રોજ પણ પરીક્ષાઓ લેવામાં આવશે. નવી પરીક્ષાના કાર્યક્રમ આઠ મેથી ડાઉનલોડ કરી શકાશે. આઠ મેથી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. હસમુખ પટેલે વધુમાં કહ્યું કે બે લાખ ઉમેદવારો પરીક્ષા આપી ચૂક્યા છે. હવે બે લાખથી વધુ ઉમેદવારો પરીક્ષાઓ આપશે. ઉમેદવારો ઓળખપત્ર લઈને જાય તે જરૂરી છે, જેને લઈ અને હસમુખ પટેલ દ્વારા સમગ્ર માહિતી આપી અને સમગ્ર જે મામલો છે તે સ્પષ્ટ કર્યો છે.
ગુજરાતમાં મતદાન દિવસ એટલે કે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન પૂરું થયા પછી આ બાકી રહેલી પરીક્ષાઓ જે મોકૂફ રાખવામાં આવેલી છે, પરીક્ષાઓનું પુનઃ એક વખત આયોજન કરેલ છે. તારીખ આઠ પાંચ અને તારીખ નવ પાંચની પરીક્ષાઓ યથાવત છે અને મોકૂફ રાખવામાં આવેલી છ દિવસની પરીક્ષાઓ મે માસની અગિયાર, તેર, ચૌદ, સોળ, સત્તર અને વીસ તારીખના રોજ આયોજન કરવામાં આવેલ છે. ઉમેદવારોની માગણી હતી કે તેમને હાલના સરનામા મુજબ કોલ લેટર પરીક્ષા કેન્દ્રો આપવામાં આવે, જેથી કરીને તેમને નજીકના પરીક્ષા કેન્દ્રો મળે. આ માટે પણ ઉમેદવારોના હાલના પત્રવ્યવહારના સરનામા મુજબ પરીક્ષા કેન્દ્રો નજીકના ફાળવવામાં આવશે. તારીખ આઠ પાંચ અને નવ પાંચની કોલ લેટર નીકાળવાના રહેતા નથી, કારણ કે એ પરીક્ષાઓ અગાઉ જાહેર કરેલા કાર્યક્રમ મુજબ જ છે. બાકી રહેલ બે લાખ એકત્રીસ હજાર સાત ઉમેદવારોની પરીક્ષા આ નવા પરીક્ષા કાર્યક્રમ મુજબ લેવામાં આવશે અને આ માટે ઉમેદવારોએ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજથી પોતાના નવા કોલ લેટર, તમામ ઉમેદવારોએ નવા કોલ લેટર નીકાળવાના રહેશે.